તો મિત્રો, ફરી એકવાર સ્વાગત છે તમારું મારા આજના બ્લોગમાં. અને ફરી એકવાર આપણે પહોંચી ગયા છીએ વાંચવા સવાર સવારમાં, જોઈ લો. કારણ કે પોલીસની ભરતી અથવા ઘણી બધી ભરતીઓ આમ વર્ષમાં આવવાની છે, તો તેના માટે આપણે પહેલાંથી તૈયાર રહેવું જોઈએ અને વાંચવું જોઈએ, કારણ કે વાંચ્યા વગર આપણે પરીક્ષામાં પાસ થવાતું નથી. આપણે બીજી ઘણી બધી ફિઝિકલ ટેસ્ટ પાસ કરી શકીએ, પણ વાંચ્યા સિવાય કંઈ નથી. આપણે ભરતીમાં પાસ થવું હોય તો વાંચવું જ પડે. તો જોઈ લો, આપણે સવાર સવારમાં વાંચવાનું રાખીએ છીએ 2થી 3 કલાક યા 4 કલાક. મિત્રો, વાંચતો હતો ને એવામાં ઓર્ડર આવી ગયો છે કે શાકભાજી લેવા જવાનું છે, તો આપણે મૂકીને શાકભાજી લેવા જવું પડશે. તો ચલો હવે શાકભાજી લેવા.
સાઈડમાં રાખો.
1500.
लबे।
1500.
पैसा ही पैसा हो गया। તાપ છે હો.
અરે.
લે. ફેમિલી ફેમિલી देखती है वरना।
જોતો હોય તો 1 કરોડ મોકલો મારા લાગે.
तू 1500 લઈને जा रहा है।
કોઈ નહીં.
वो आ जाओ ना यार फिर।
બોલ લીધું.
यस, बोजा है।
ચીચી જગ્યાએ જવાનું.
શું છે?
ले।
એ શું લેવા લીધું?
हर कर।
ખાટા ગોળિયા લીધા છે મેં.
લવિંગ લેવા. और तुमने क्या लिया है?
हमने तो कछु लिया ही नहीं।
कच्चा कच्चा चड्डा है, कच्चा चड्डा।
હા, એ એકલે જોડી આલી.
ये क्या होती?
કાબડા હોતી.
આ વાચમ હોતી.
અભુરા વાળા ના હોતી, આપણે એવા ના હોતી.
એવા હોતી મગર वो नहीं लेती, वो વજનદાર હોતી.
એ હારા તપતી.
તો બીજું તમને ખબર પડતી દેશે કે આ શની તૈયારી થઈ રહી છે. તો હારે જવાના છે પ્રવાસમાં સ્કૂલમાંથી, બરોબર? તો તૈયારી કરેલા છે, જોઈ લો. અમે જ્યાં મને મજા આવી ત્યાં એની મજા આવશે. રેડી?
તમે છે.
ખરું.
અમે જતા બારમાં પડા.
એવું.
અહીંયા તો ખબર નહીં ને જઈને આવતા રહ્યા.
રાબ્સ.
इसमें तो मेरा खाता.
बना है ना थोड़ा।
આ કામડો લઈ જવાનો.
या।
ઠરન્યુ ના થાય ને એટલે.
यस, इसको करते हैं पैकेज के अंदर गए।
ચારે ચાર દાડાના આઠ વ્લોગ થાય.
हाँ।
Hair cutting.
Yes.
Nice nice hair cutting. હે.